અહીં જો વાડીએ પૂગી ગયા, અહીં અર્ધ વચ્ચે જ ઊભા રહી ગયા. વાવ,
હલવાઈ ગયું. ના રે ના.
અહીંયા તેડો તા, હું ફોન કરીને પૂછ લઉં વરી પાછું હું લેવાની હે. કેમાં જાય હે? बहुत मजा आई। वैसे आपको अच्छी सी वीडियो दिखी नहीं होगी, लेकिन फिर भी અહીં કોઈ હે નહીં હતી. ફાઇનલી હું વટાણા ઉતારું હું અહીંયા. જોઈ લે બોલ, મને કોઈ વટાણા ઉતાર નથી થતો, મારે મગજ જાય છે હવે. કોકાઈ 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 ફેસ કાકા હે. હાલો, વટાણા હું કઈ વેણી લઈશ. મેં અહીં જો સ્થાન પહેર્યું હે, કેમ કે હે ને વા અમાર વટાણા એટલા બધા થયા નતા. અહીંયા અવેડા આગળ જો અમારે હેઠો હે, મસ્ત હે આ જગ્યા જોવા જેવી. ત્યાંથી તોડીશ, કેમ કે અહીંયા હે દાણાવાળા વટાણા. સો ગુડુમાં દીકરો અહીંયા આવતો તોડાવશે એ તો મને કા ગાડીમાં બેહવા દો તોડાવે ખરા ને કા ગુડુ? કેવા નખરા થાય છે જો ખાલી તમે.
અહીંયા નાવા હે કઈ હવે?
ગુડુ તો આમાં મોભેર પડીશ દીકરા, નથી એમ આગળ લઈ લઈને તો જોજો.
અહીંયા.
શું કરું દે? હાલા.
હું મારે ચોપડ.
બહુ નહીં, બહુ નહીં, મીડિયમ મીડિયમ મીડિયમ. કાનું મને ઉડે હે.
હું તાર
પાણી ચૂથણો, કાંઈ પાણી ચૂથણો. કાનું મને ઉડે દીકરા.
હું તો આમ બાય.
હાલો બસ હવે જાવું છે આપણે. અહીં બેહ ને, અહીં બેહ, અહીં બેહ ને. નથી જાવ, નથી જાવ. આમ કરવું એને એમ કીએ જો. શું કરું પેલા કહી દે. આમ કરું જો, એમ ના કરાય. હાલો ઘણા એટલા વટાણા મારે એક થી તૂટી ના રે, વરી ઈ ગયા. કેમ કે બજી હજી બહુ પાયકા નહીં, ગોતી ગોતીને તોડવા પડે. એક ઝાડમાં બે ત્રણ સિંગુ માન જડે.
દેખાડી દેખા.
એ કાચા પોચા લણી નથી લીધા ને. ઓહ, એ મારા પિચોતેર ટકા વીણેલ છે. હાલો ગાડી વાળું હું.
માંગ્યો વટી.
રડાંગ્યો. ઓકે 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 ઓકે. આમ વિડીયો ઉતારવાનો હતો તમારે, જા મારો દીકરો. ડિસ્કો કર દે હવે, ડિસ્કો કર દે. આ ગાડી સ્પેસિયસ વધારે છે, કેમ કે ઓમાં આમ ના પણ જીરીક જારવો તો ખરા. હું તો રાઈડ લઈને આવી તો અમારે મોર થઈ ગયા. હાલો ગળો. सबको मिलेगा बारी बारी से, कोई भी झगड़ा नहीं करेगा, ઓકે? અચાનક જ અમાર પાઉંભાજીનો પ્લાન બન્યો છે. તો ગેસ ધીમો હે, એમ તો કઈ વાંધો નહીં, ખીચડી મેલી છે ને એનો. એટલે અમે જ અહીં ગામમાં ફ્લાવર લેવા અહીં જો અમારે વાડીએ બકાલ આવ્યું ને એવું દેખાતું નહીં. અટાત પાલક જ છે, બીજું વીણાઈ ગયું ને એ રહ્યું મમ્મીની ઓલી સાઈડ.
આ લેતી જાઓ, લેતા જાય.
એ ડોલ લેવાની એમાં એ ભલે ને રહી, ડોલ લેતી જાવ તો બે કેમ ઉપાડવી?
આની લેતા જાવ ને, ટોલમાં કેટલો કે વાળો
જોઈ લઉં ભરી.
નાનો ને ઓલી આવે,
ના ના, જીરીક જ છે, લાવ પોટલું લેતી જાઓ.
ઓલીને આવશે નહીં, લેતી જાવ.
પોટલું પોટલું લાવો ને. કોને નાખવી? બધાને થોડી થોડી
એ નાખી નાખ દેજો, ના કઈ વાહ હેઠી મૂકી દેજો ને.
લાવો, બાંધવી નહીં, લાવો ને પકડતી જાઉં.
આ પકડ આવે તઈ ને આ આમ જાવ એટલે તમારે પાસે ખોલવાનું.
પકડાઈ ગઈ.
ઓલીને કહીએ ખોલ, જારી ખોલ દે છોરી,
ઢોરાવારી.
બહુ મૂકી દેજો, પછી નાખી દેજો.
આ હે અમારે પાલકનું પોટલું. કોઈને ખાવી હોય તો ફ્રીમાં જડે હે, એમ કંઈ નહીં. અમારે બહુ કંઈ ખાઈ નહીં, વાવી તો ખરા, ભજીયા કરવા હોય ને તો કામ આવે. ઓહ, બચાડા નાખવાની જ જરૂર છે, લાવ નાખી દો. ચલો, સબ કુછ રેડી હો ગયા. પૈસા તો હે ને પડી નીકળ્યા. ધોરણ નાખી દીધું છે બધે. અને હવે અમે જઈએ ગામમાં. ઓકે બાય. તમારે આવું છે તો હાલો. કાનજીભાઈ અમારા મોર વહી ગયા જલપાબેન ભેગા.
ખબર પડી દેતો અડધો ટાંકો ઉપલો ના ભરાણો.
આવ્યો તું પાણી અટાણ.
હવે આવશે કદાચ.
ઓહો, હા, આ વીસ રૂપિયા દ્યો ને
તેથી છ વાગે આવ્યું. લે
આમાં હે ને રૂપિયા ખાનામાં.
રૂપિયા ક્યાં લેવા જાવ?
તમે દુકાન તો ખોલી એટલે.
લે, રૂપિયા ક્યાં લેવા જાવા?
હા, ઉજીભાઈ એ જસા પર ગયા.
બકાલામાં પચાસ રૂપિયાનો વધારો
હા, નવી નવી તો લેતું હોય કા.
કામ આવે એમ હોય તો.
કામ આવે કા કપલી ને
અહીં જો અમારે પાઉંભાજીની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે ને ચારીકોમ બકાલું જ બકાલું છે કે થોડા સા અદરક કા ટુકડા જાયગા ઉબલને મેં. આદુ નખાય બાફવામાં, મજા આવે.
શું ડીગા?
થોડીક લૌકી, થોડુંક ગાજર, બધું થોડું થોડું, એટલે કે અમે પાંચ જણા છીએ. ભાભી અને મમ્મીને ઘરે પાઉંભાજી ખાવાના હે. મારો અવાજ નહીં આવતો એ કદાચ, કેમ કે ગામમાં આરતીનો અવાજ ચાલુ છે. અમારા કાનજીભાઈ વાહે ત્રાડું નાખે છે. બાકી બધી કલરફુલ સબ્જી છે ને એ અહીંયા ચડવા જઈ રહી છે અને અહીંયા મારી પાઉંભાજી બફાઈ ગઈ છે. હવે એને કરવાની છે ક્રશ, મેશ, તમારે જે કેવું એ. ઓકે, એ હું કરી નાખું, એક જ મિનિટ હો. જો મારા બધા મસાલા તૈયાર થઈ ગયા. આ સૂકા મસાલા, આ હે આદુ મરચું લસણ ડુંગળી એન્ડ ટમેટું અને આ હે છુંદેલી ભાજી. This is તેલ and this is gas full અને આ હે અમારો મસાલિયું. મારે ડુંગળી ટમેટું મસ્ત પાકી ગયું છે, એને મેં ક્રશરથી છૂંદી નાખ્યું છે. હવે આમાં જાહે ચટણી સ્વાદ અનુસાર. તમારે ઘરે નાખતા હોય એટલી જ નાખજો, બાજણું ના થઈ જાય એનું ધ્યાન રાખજો અને મારી જેમ આમ ઢોરાઈ ના જાય એનું ધ્યાન રાખજો. અમારો મસાલો તૈયાર થઈ ગયો છે ફૂલ્લી. હવે આમાં જાહે અમારા ભાજીનો કલર જો ખાલી બીટ ને ગાજરના કારણે. હવે આને આમ કરીને મિક્સ કરી દેવાનું. This is our ભાજી. એકાદું તો રેવા દે જ, કામ આવશે. એટલે હારીયું ડીશું એવું રેવા દઈએ, ઓલું ભલે જાતું. હાલો, આપણી ભાજી તૈયાર થઈ ગઈ ને કોથમરી એ નાખી દઈએ. તમારે બટર નાખવું હોય તો નાખજો, આમાં ભેં વહુકી ગઈ છે એટલે હે જ નહીં, હોય તો નાખીએ. હવાને કેટલી બધી વાર હળહળવા દેવી જોઈએ આમ ફૂલ ગેસ કરી.
આવી ભાજી આમ મરજા વસ્તુ રહી ગઈ. વટાણા ઓછા એટલે હે કે ઓછા હે, સિમ્પલ. હવે હાલશે. બાફેલા હે, અલગથી બાફા એટલે છુંદાઈ ના જાય. अब आएगा इसका अच्छा सा लुक। आप देखिए कितना अच्छा लुक है इसका, वाव। વટાણા બને એમ ઓછા નખાય, એનો કઈ સ્વાદ ના હોય, એ તો લુક આવે મને એવું લાગે હે. બાકી જે ભાવતો હોય નાખે. આનાથી તો બે મુઠ્ઠી વધારે હોય તો હાલે, એવું કંઈ નથી. આ તો જસ્ટ વાત થાય. અને મારી ભાભી નહીં, એને હું મિસ કરું હું અતિશય, પણ કાંઈ વાંધો નહીં, કેમ કે ઈ એને ઘરે ખાવાના છે, એની ભાભી આગળ ગયા હે. એ કોથમરી રાહુ તોડાવે, પવા હળહળે ને તઈ થાય. લે, આ તો બંધ જ છે, કેમ હળહળે? આઈ જો ભાજી હે ને, મેં એક વાર તો આમ આમ કરી ચાટી લીધી, બીજી વાર ચાટી લઉં, ખાઈ લઉં, સોરી ચાખી લઉં એમ કહું હું. ये मैं क्या बोल रही हूँ? सी, इतनी अच्छी बनी है, कोई मेरे हाथ ना चूम ले। ઇધર ડરી નહીં. તમે ખાવી હોય ને તો હું સાચું કહું, આ તો કાંઈ નહીં, મારી મમ્મી બનાવે ને જે મારી મધર, મધર ઇન લો નહીં, મમ્મી જામનગર વાળી, એટલી મસ્ત હોય ને, દુનિયાની બેસ્ટ પાવભાજી ફ્રોમ my mom.
મેહુલિયો મંદિર.
મેં વળ્યો હતો મને. આજ તો મેં મારી મમ્મીને પાછળ છોડી દીધા, હું સાચું કહું હું, એવું મને લાગતું નહીં, કેમ કે वो તો મેરી માં હે.
હવે એક ડુંગળી આવી નહીં, બધી આવી વીણેલી છે, ઉગેલી જ છે આ બધી.
રાખી દેવું કાંઈ?
હા,
એક જ મિનિટ હો, હમણાં લઈ આવું.
લીંબુ હતું તે.